નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ વિકાસના કાર્યોને ગાંધીનગર મેયર મીરાબેન પટેલે ઓચિંતી મુલાકાત લીધી હતી. જે અંતર્ગત રક્ષાશક્તિ સર્કલથી સરગાસણ ચોકડી તરફના સર્વિસ રોડ ડેવલપમેન્ટની કામગીરીની મુલાકાત લીધી હતી. આ દરમિયાન footpath, parking, storm water, street light, landscaping, બેઠક વ્યવસ્થા સહિતના તમામ મુદ્દાઓને ધ્યાને લઈને વ્યવસ્થિત કાર્ય અંગેની એન્જિનિયર સહિત અધિકારી કર્મચારીઓને સૂચના આપી હતી. ત્યારબાદ કુડાસણ લાઇબ્રેરી, કલોલથી સરગાસણ આવતા બંને બાજુના સર્વિસ રોડ, કુડાસણ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિર અને ત્યારબાદ સરગાસણ ખાતે ફાયર સ્ટેશન બિલ્ડિંગ, ઓફિસ અને સ્ટાફની મુલાકાત લીધી હતી. આ વિવિધ સ્થળે મુલાકાત દરમિયાન મેયરે અધિકારી કર્મચારીઓને કામ ઓર્ડર મુજબ અને સમયસર પૂર્ણ કરવા સૂચના આપી તેમજ સ્થાનિક લોકો સાથે પણ સંવાદ કર્યો હતો.